ના હાથ સાથ મારો છું નહીં ના પણ જોજે હાથ જેવા જેવા ઉઘડ્યા છે, આ સાત જેવા ઉઘડ્યા છે. આ મારે વેસલીન લગાવું પણ મારે કોઈ લઈ આવતું જ નહીં. ઓ અલા શું કરો છો?
હા તલાજી, બસ આ સોણ ભરીએ વળી.
કેમ સોણ ભરો હો?
ભેંસો હોય તો સોણ તો ભરવું જ પડે ને.
અલે પણ સોણ તો ડૂસ્યો પર આપણે ભરીએ.
એટલે ખાલી આપણે આગું ભેગું કરીને મેળવાનું હોય વળી.
અરે એમ ચોખ્ખું કહો કે યાર મોંઘા ભરો છો.
તમે બુદ્ધિ નહીં આવી નહીં.
અરે પણ બુદ્ધિ.
હું શું કહેતો હતો, કાલ આયા હતા આપણે કથામાં?
હા શું ગણ કાથામ પ્યારા આવીને બેઠા તમે જોયા હતા?
ના
તા ઓય લગાવી દઉં, વીઆઈપી પાસ લગાવ્યું તમે તો.
પૈકી તો ચો પાસે જ હતો, મફત હતી.
પણ એમ મોટી ખુરશી બેહવા માટે પેલા ધોળો ધોળી ખુરશી ઓવ તાણ
એવું હોય એમ? બરોબર બરોબર. અને પ્રસાદ લેવા ઉભા રહ્યા હતા?
હું વાત કરું, પરસાદ તો લીધી ને, એ પરસાદ એટલે તો ઓહો હો ગડદી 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 ઓહો હો ઠેઠ મારા બાનું બે હજાર ઉપર પબ્લિક હતી.
કેટલી પબ્લિક હતી ને કોઈ? અને રુદ્રાક્ષ ચિયો મળ્યો તમને?
આ લાવ્યો જો ઉભા રહો. કેટલા હતા મારો સવાર વહેલો ઉઠ્યો ને એટલે ઉભા રહો, શાંતિ રાખો કે કેમ અમારું એટલે કાઢો કે આ જો આ જો આ લંકેશ બાપુ આલ્યો છે.
હા, તો પછી?
અને કેવું ખબર, વહેલો ઉઠ્યો ને મને તો ઉઠાડ્યો, ઉઠો ઉઠો ઉઠો, મારા ડોશીને ઉઠાડ્યો, ઉઠો ઉઠો.
હા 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 હા
મેં કહ્યું શું પેલો બાપુ મણકો આલ્યો ને, આલી ગોડી મણકો ના કહેવાય, રુદ્રાક્ષ કહેવાય, રુદ્રાક્ષ.
હા, મણકો ના કહેવાય તાણ આ તો પવિત્ર વસ્તુ પાછી.
તાણ અગરબત્તી અગરબત્તી કરી, ઓમ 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 અગરબત્તી કરી મસ્ત
તમારે ડોશી ચાણ મગજ આવશે શિખર. હા, જો મન બહુ પહેલા હાલે તો અને અલીફે કથામાં જતો ને બીજો લઈને આવ્યો હું.
બે લે તે મારા ડોશી ના પહેરવા માટે.
બાપુએ કીધું કે જે લે ને એને જ પહેરવાનો. હું તો હવે પહેરે કું નહીં, એટલે હવે હું એની પૂજા કર્યો.
હા એ વાત સાચી, એ વાત સાચી.
બાપુ બહુ સાચી વાતો કરી.
ઓના જેવી મને બહુ ગમી હો, પણ
તાણ જીવન માટે તો બહુ વાતો કરી.
જીવનનું તમ ધન ધન થઈ જાય.
તાણ અને ચે બાદ જતા હતા વળી?
હું જોઉં ક્ષેત્રમાં આ તમાકુ જોતા હોઉં, એરંડા જોતા હોઉં.
હા, ઓ જોતા જોતા.
હો
હા,
ઓહો
મારો આવી ગઈ છે બે દાડામાં આવી જશે ને આપણે ચોરવાનું અત્યારે કોમ આ.
એ અલ્યા પણ ચમમ જીવ લેવા આવ્યો છે?
હા, મને જીવ લઈ જાય તમારો છે
આ વચ્ચે વચ નીકળે એરંડા ભાઈ ખબર નહીં પડતી.
બડા બધું વાળ બહુ ભેગું તો હમણાં પડ્યો છે એને તમે
એટલે મફત જ તું એ પોણી વાળવા આવ્યો તો
એક દાડ તો મેં વાળી તું પાણી
હજી શું થઈ ગયું છે? એટલે તું ખાઈ જેમ કેજે.
પેલા બધું ઉખાડીને આઈડા એટલે બોલતા નહીં એટલે કઈ તારા મને
એટલે શું કહે મફત આવી દઉં દયા દોનમાં આલી જતો ઉખડતી.
એટલે તારે મને હોય હેડમાં દેવું નહીં એમ ને.
ના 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 લે શું કરે
ઊંઘવાડો ખબર પડે ઘેર હેડો.
ઊંઘો એટલે તું લે પાવર કરવા આવી ગયા છો.
મને થાપ મેલી ને મને મેલી આ વાઘને તમે થાપ મેલી ગયા, પણ જો કુડીના ઘઉં તો હું ભરી લઈ લ્યા.
ના ના મને મેલી સર મારા ઓછા લો પી ગયા. આ ખબર આમાં ચૂલે પી પીને આવી જશે ને નાસ્તો કરા દે એમ નહીં.
હજી મારો આખો દાડો બગાડ્યો. આ તો જો સૂર્ય આર્યો આખો સૂર્ય હોય છે ઉજ્યો, કોઈને મને થાપ ને ચોરીને તમે મારો આખો દાડો તમે બગાડ્યો.
તે તો આ નવરા છે તમારા દે આખો દાડો કંટાળ લેવડાવો છે.
લે લે લે, આ બસ આ એરંડા પાઈ નાખવા.
એટલે પણ તું નેક આમ રોજ પીવા હેડ ને કામને કે બોઠા પડ્યો છે આડો.
લે લે, શું કરીએ શું કરીએ? હે નવાઈ ના છીએ એરંડા લે, પોતાને હેલી કે તારા મને લે લે લે, શું કરીએ?
મારા નવાઈ ના હોય કે નવાઈ ના એટલે
લે લે.
રોજ પીજો હેડ છે આઈ જા તો થઈ એ આવા નેકળ્યા હોય
આવા તો તલાજીને તો જોયા નતા, પણ મારું શું ખબર પડે ઘેર એ હાથ ના કાપી નાખું તો મારું નામે ધનો નહીં.
એ તમારે ફોટો તોડો તો નાખજો હેડો.
એ જો તારા એરંડા ગયા ને તાર ખોંદાને જ્યું હવે.
અલ્યા જાત કો કા લોપી આવ્યો છે નકર દાઢી બાઢી ભાજીલે પડી છે હમણાં.
હેડા તાર જો રાયડો બાયડો બધું તારું જ્યું આજ તો.
આઈ ગયા તો જમક દયા તો મના કરતા હોય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
હા, હું શું કહેતો ખબર હે?
ઓ હા,
આપણે ફોન જોઈ લાવી તો
ઓહો,
કેટલા જાય યાર, કોઈ ખબર હે?
આ તો તલાજી અમારા ગામના.
તલાજી નો ભાઈ મેં કેટલા કેટલા છે યાર?
હા, આ હાલ હમણાં ખેતરમાં જાય થોડી વાર પહેલા.
આ બાજુ
હો, આ બાજુ એનું ખેતર.
એવું સારું હેડ.
શું કામ કોઈ કામ હતું?
ના, થોડું કોમ હતું.
ઓમ નમઃ, ઓમ નમઃ, ઓમ.
હરી હરી કરો લે ભાઈ, કેમ કે અમારો ફેસપો હાલી જો છે.
હવે ફેફસાની તો વાત જ છે. હરી હરી બધા કરે કી. આવો
હરી હરી બેહો લો ખુરશીમાં.
હરી હરી લો બેહો વળી, તમે મહેમાન વળી બીજું હું પણ હું કહેતો તો આ શોભતું નહીં, પણ હવે ઉંમર થઈ તમારી.
હું તો કહું હા બોલો, શું શું નહીં શોભતું?
આ તમે પ્યારણ નહીં.
પેરણ મારી વાત સાંભળો, આ લગભગ પચીસ વર્ષે નવ લાવ્યો અને હજી લગભગ છવ્વીસ વર્ષે લાવવાનું છે.
હા બરોબર.
બધું વસ્તુ અલગ અલગ બદલવાનું છે મારે.
પણ પણ એ નહીં કહેતો હું કે આ તમે જે પીવાને નહીં હાલ લાગતું.
હા, ઓમાં જેવું છે ખબર, ગરમ ફૂટેલો છે મારો,
હમ તે કરમ ફૂટે તો કરમ સુધારો.
પણ નહીં માર મેળ ખાતો યાર, નસો આમ તૂટી જાય છે બધી.
નસો તૂટી તો તૂટવા દેવાની.
હમ
તમારા છોકરાને લગ્ન નહીં કરવાના?
ના, તમારી સો ટકાની વાત સાચી, પણ મારે નસો તૂટી એમાં શું કરવાનું કેજો?
હા, મને લાગે તમને વળી એક દાડ કથામાં લઈ જવા પડશે.
શી કથામાં?
આપડે હતી ને પાટણમાં.
મને માતાના કથામાં જો ને, હું તો મને શેઠથી પાછો વાળી દીધો.
હમ
લ્યો હું હો લ્યા, શું કરવાનું?
પીના હતા ને, પણ પીન તો ના અવાય તાન.
પણ યાર આવું તો ના હોય ને યાર. હાવ
તે પીન ના અવાય.
પેલા બાપુ આયા હતા કોક મને તો બોડી ગાર્ડે પાછો વાળ્યો કે લે ભાઈ હેડ તો થાય યાર, આ તો ધક્કો મેલ્યા.
હવે લંકેશ બાપુ પણ ના આબા દે, ના આબા દે. તાર પરસાદી મળતી હતી, એક કુબેર પોટલી હતી, રુદ્રાક્ષ હતું, ખાવાનું તો હતું ને, જમવાનું હતું ને, પરસાદી સારું હતું.
કેવી? હા, ખાવાની નથી હતું? કેવું હતું? એવું એમ?
હા, હવે પટી ગઈ, નવ દાડા નહીં હોય.
કાલ થા ફટી ગઈ
બાપુ હવે ઘરે જતા રહ્યા કડી.
એવું સાહેબ?
હવે આવશે બે હજાર સત્યાવીસમાં.
ચાલો યાર, સોણમણ ભરો તમે.
સોન તો ભર્યું વળી, કેટલું ભરવાનું હોય વળી.
તમે ભર્યું?
ના ના, ડોશીએ મેં તો ખાલી ભેગું કહીને આવ્યું.
અરે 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 અરે, એવું એમ? હવે તો કોઈક લાવડો ખાવાનું બાન પડ્યું હતું.
દારૂ પી આમ મૌન રાખો અમારું. આમ
હા, તમે યાર આજે જેવા કેવો મારે વાત.
હવે આગેવાન વાત સાચી, પણ તમે પીવો તો હું હવે મારે શું કેવું તમારે?
ના ભાઈ, પાવડિયા જો કોણ ખતર કરવી હતી
એટલે ચિયા ખેતરમાં કરવો, તમારે તો ખેતર જ નહીં.
કોકને ના ભાઈ, મજૂરી ના થઈ ગઈ
મજૂરી મજૂરી જઈને શું કરો તમે?
પીવાનું
બસ લો હવે લઈ જાઓ અને પીતા નહીં પાછા.
નહીં લે, હેડો ચાલશે. તમારે શું કોણ થાય?
એ તો પહેલથી કોઈ કે કોમ કરવું જ નતું.
મન બાળીને આલો છો ને કોણ લે યાર?
વાત કરી છે તો જો આ તને ના તને તો ગોડો ગોડો આ હો આ લા એટલે અમારે મૂર્ખામી છે. ગોડો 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 આ આખી જિંદગી અમારે ગોડો કુટ્યા. આ એરંડાની માળો હવા આ શું કહેવાય, તારો ખડ મારું મગજ કોમ નહીં કરતું.
કાકા
હવ શું હતું કહો?
પાગલ.
હા ગોડા છે, તમારે શું કરવાનું કહો?
વાહ વાહ, એ તો લાગી ખબર પડી ગઈ.
હા પણ આ શું પડું આવ્યું, પેલું સોમા છોડ્યું આવ્યું, લે એ ખાઈ ગયું ખાઈ ગયું ખાઈ ગયું. અલે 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 અલે, આ હવારે ડોશી ગયો ઝઘડો છે ને, તો ડોશીએ ફેર ફોન કર્યો. આ તે એને હું કીધું આ આ ગુંટા બધા મારા મિલે, પણ તને મને એમ જ નહીં ઓછા લાગતા ને બળે.
આ હાનો વળી અવાજ આવે. એટલે આ તો પેલા જ ભાઈ જે સરનામું પૂછતા હતા અને આગળ તલાજી ચમી કોક થયું લાગે હ.
અલે અલે, પણ શું છે? ચમ ચમ લે મારા ચીડી પડ્યો છે. અલે પાગલ છે તું. અલે અલે હા બાબા રે, અલે હું છે પણ આ બાપા રે, અલે પણ કેટલી બધી આ હારા હવારનો ડોશીને બેન થયો ઝઘડો, એના પિયર ફોન કર્યો. અરે ડોહાને બધા પણ આ ચલો તને ખબર છે ને હજી ઓછા લાકડે બળે એમ નહીં.
આ તો તમે પાગલ ફોન
ઓ ભાઈ, કેમ હોય ને આજના લઈ દો હો.
એટલે અરે પાગલ છે કોણ? પાગલ ફોન લઈ દઉં.
અલા શિખર હવારન મને બધો ઓલ્યો હો.
પાગલ છે અરે, પાગલ.
પાગલ નહીં અરે.
હે?
નહીં.
અરે પાગલ છે યાર.
અરે નહીં, પૂછવો તમારું નામ હું
માનમ તલોજી
તો અરે કે તો પણ અરે મને કહેતા કે હું ગોડો છું, પાગલ છું.
જો તમારે ડોશી ભૂખડી છે કે નહીં?
ડોશી દોત વગરની છે કે થાપે દોત પાડ નાખશે અમે.
બસ બસ,
તો અરે ઈટર છેતર ઈટર તો કહેતા હું ગોડો હું પાગલ છું.
એ તો તમે એક વખત પૈણો તને તમારે ખબર પડે કેટલા ઘણા હોવા થઈ છે.
શું થયું તું? લડ્યા હશી લ્યા.
એટલે હું ફુરફુરી પાગલ કોના મહી આવ્યો.
ભાઈલું લડ્યા છી. બરોબર.
તે એકણ એવું છે, મારા ઉપર ફોન આવ્યો હતો અમારા એકણ કે આ ગામમાં એક લાલ પાઘડી વાળા પાગલ છે.
હા હા,
એને મને ફોટો મેલ્યો તો હું તો ફોટો બતાવતો ખબર હે?
પણ મારી એક વાત સાંભળો, તમને પણ તમને શેરનામું ચી આલ્યું કહો,
પણ વાત તો હભળો યાર મારી. હાલા અમારી બધી ના ખબર હોય, અમને તો સાહેબ માણસો ફોન કરીને કઈ હવે બધું ના લખાવ્યું યાર ગામના છે, આ મારો નંબર છે.
બતાવજો નંબર બતાવજો કોનો, અમે જોઈએ.
નંબર બતાવો તમે મને.
આમાં ગોમના છે, ઓળખી દાવ.
આ જે નંબર વાળો નહીં કાં હું નહીં.
એ અરે ભાઈનો નંબર.
અલ્યા આ તો ધનાજીનો. હા,
હા તો
આ જો આ દારૂડે કેવું જો,
લડા બે જણા લડ્યા હતા તમે કોઈ?
તે આ ભાઈ
અમે તો નક્કી નહીં વાત રોજ અઠવાડિયે બે વખત લડીએ છીએ.
તમે તો ડોશી હંગાને લડો.
તે ભાઈનો મારા પર ફોન આવ્યો, મને શું કઈ ખબર હે કે લાલ પાઘડી છે ને મારા ગામમાં એક પાગલ થઈ ગયેલી હે ને બધાને એમ કહેતી ફરે હે.
હા હા,
અમુક વખતે એમ કહે છે કે હું પાગલ છું ને અમુક વખતે એમ કે હું પાગલ નહીં, એવું કે તે.
જુઓ આ જુઓ તમે
ઓના ઓના હંગાત ગેમ રમવામાં આવી હતો તો.
એટલે પણ મારે શું, મારે ચમ ટાઈમ બગાડ્યો યાર, મારે અંદર ગેમ રમાઈ ગઈ.
ઉભા રહો.
ફોન કરો, આ ધનો ને એકાદ હું નહીં.
હલો ધનાજી, હોવા આ બાજુ આ બાજુ આ એક પોટલી દળી મને આવજો, આ તમારી લાગે. હોવા આવો જલ્દી,
બોલાવો બોલાવો તમે બોલાવો. અને લાવજો સાહેબ દોડું લાવજો.
એટલે અમારા સર હા ને
શકરારી હોય કે પારવેટ અમને ખબર પડતી.
આ બાજુ આવો. હળો.
હો શકરાર હો શકરારી રહ્યો.
ના ખબર જો ખાડામાં બસ હાવકે ઉભી રે હાથો કહું. હા અરે હાવકે પાગલ જેવા લાગે મને હસવે કહું.
એવું નહીં, એ ડોશીએ પચાસ ટકા કરી નાખ્યું.
તમે હારા હવારે ફોન કરો તમને ખબર પડે. આ મફતનો પગાર લેવા આવી ગયા છો તે.
તમાર કરતી જ હું વધારે કામ કરું, સમજ્યા?
ઓવે હવારે એરંડા લેતા હતા.
પણ ચો ચોફેર મૂળા ઉગાવતા ફરો છો.
આલા ગાજર વાઈએ હતા ને
ગાજર ગાજર વાયા તો બધા ખાવા થોત.
વાત કરો.
હા તમારે ખબર નહીં તલાજી કે અમારે દરરોજ આવા પાંચસે પાગલ માણસો
હા
હું કહેતો વેચી ભાઈ મારે પોટલી પડી ગઈ, હું કીધું નક્કી ચોક જતી લાવજો, હેડજો પોટલી લાવજો.
આ જો આ જો કે જો તારે બાનું ભાત લઈને પોટલી
તો હું અવાજ તો આ જ હતો, અવાજ આરે જ હતો.
કેમ ભાઈ આવું યાર, પોટલી માર પડી ગઈ હતી, મેં કીધું લે વીસ રૂપિયા પોટલી માર ચોક પડી ગઈ.
ઓ અભળો અભળો,
તમે પાગલ કોના ફોન કર્યો હતો?
હું કયો પાગલ હોવાનું?
પાગલ કોના?
હું શું કહું,
ચોખ્ખું ચોખ્ખું કહો.
એ આ પાગલ કોણ છો વચ્ચે
આ નંબર તમારો હે?
નવળો ને તગડો મારો હવો
જો ફરી જવા તો નવરો તો હવે યાદ નહીં રે.
પણ પણ આવા ધંધા આદરે હી.
પણ ધંધાની વાત નહીં, તમે ચાલુ કાઢીને મન ચડાવો હો.
ચાલુ ગાડી તો તમે અમને ચડાયા હી.
તમે મને ચડાયા છે.
પોટલી લાવો કે
પોટલી ઉપર હું હાલું હમણાં.
અલ્યા ઉભા રહેજો, હુકા બાવળે ફોટો
વાત નહીં કહેજો મને ચોખ્ખું કહો,
હા શાંતિ રાખો ને તમે.
કાઢજો.
ચોખ્ખું.
હું શું કહું, અલા બંધ
મારો ટાઈમે બગાડે ખોટો.
આ ભાઈ કોણ છે?
થોક ભઈલું. હું શું કહું, તમે આઈને આવું કર્યું તમે, તમે
હા તો
એ નહીં યાડું આમ ચોખ્ખું પેલા બોલો ને પડશે કોણના મૂળે નીમણ.
ઢાઢા પાણી ખો છે. હા
મન માતાના આયરા ઊંઘી ના તો કહેજો હવારે કોકનો હાથ પાડશી.
હવે નહીં હાથ ભાડવો. હું કહું પણ ચમ આવું દાદરું તમે
બોલતો નહીં એટલી કરી તમારે મને લે મને એન્ડમ હેડવા ના દીધો. તમે એન ડોહાની એંડું છો.
એ હાથો કહું, આ ડોહા કરતી મને આ ડોહો વધારે પાગલ લાગે.
બધી લો,
એ હેડ ના ગમલા પડ્યો છે હમણાં.
જો લઈ જાઓ લઈ જાઓ.
બધો બધો તમે લઈ દો.
એ ભાઈ તમે તમે
અમે દારૂ પીવી એટલે ગોડા જ લો બધો.
માજ એ એરંડા તેમ હેડવા નથી એરંડો હું હું તોડતો હતો.
વાપર્યો?
તમારા બાને એરંડા ખરા ને?
હા,
હા, તમે વારના હતા
બધા ઉખાડ નાખું તને હેડો.
જો એ પડજો હમણાં ભાજેલો
લઈ જજો તમે ત્યાં પકડો.
અમારા યુવા છે દારૂડિયાને સુધારી અમારા એકડ અમારે
હો દા,
હા ભાઈ, છોડાવો ને
એકડ
લઈ જો, લઈ જો ને,
ના લઈ જજો.
નહીં મજા આવે.
બોજો બોજો લઈ જો ને.
અમારે દારૂડિયાને સુધારી.
એ રવા દો, રવા દો, ઈકણ નહીં હંગરી.
તો બે હો, કાલ કોકનું મોઢું પાડે તું જપી દા લ્યા.
મરેલું
જો કાકા, તમે આજે પાવર કરતા હોય તમારા ગામમાં સારું લાગે.
હવે ભલો
અમે સરકારી કર્મચારી.
તું હોય ભાઈ મને હેડાડો, નમસ્તે કરીને હેડાડજો મને હેડાડો.
પહેલું અભણ મેન વસ્તુ કો, આ તમે ચાણા ફોન કર્યો, ચાણ હું કર્યું, ચાણા રાત રમે તમે તમે
આપણો
ફોન ક્યાં કર્યો તમને ખબર છે?
હા
તો હું દોયડો કરું ઘરે તાન. મને સૂર્ય આખો મારો બગાડ્યો, હાથમાં લો કે ઉજેલો ઓરે તાન. નંબર હમ થોડું સોયલે દેખાય કે. હા, હલો, ફુરફરીનગર થી બોલ્યા? મારે જેવું ખબર હે, અમારા ગામમાં એક ડોહું ભપકી ગયું છે અને પોતાનું ગોડો ગોડો કે છે આખો દાડી અને ધીબા ચોળવા આવે છે. ના ગળા છોકરા ભાઈ ના માનતા હોય તો મને માતાના બે તો ગરદા ચોળ્યા અને ગોડો ગોડો કે હ. તમે આવો ને તો એમ કે છે કે હું ગોડો છું, લ્યો શું કરવાનું, ગોડો થઈ ગયો છે. આવો તમે વોટ્સઅપમાં ફોટો મોકલું મોકલું હેડો, લોકેશન મેલું. લાજુ હોય તો ડોહો
બાકી કશું બોલો હો.
પટી ગયું. આવું આવું થયું ને એ જગ્યાએ મેં ફોન કર્યો હતો.
હે ડોહા, આમ તો મગજ ચોથી લાવી તું.
હા, કેમ માગત નહીં
આટલું આટલું મગજ તે હે ને મહેનતમાં વાપર્યું હોય ને તો તું અત્યારે બંગલો હોય તાર ઘેર,
હેલો, ચોકડ કેટલા પાગલ છે?
નહીં, એની તો વાત છે તાન.
એક જ છે.
તમે મહેનત જ કરતો નહીં તું,
સારું હેડો, હું આવું તાણ.
વાયકન મગજ વાપરી.
કેટલા આવવાનું આપણે? મૂંથણીયા ને? સારું હેડો. હા તો કાકા, હું જો મારે જો બીજો પાગલ પકડવાનો મૂંથણિયા.
કશો વાંધો નહીં, તમારું પેમેન્ટ હું ઓનલાઈન કરાવી દઉં.
મેલો આવું મેલો આવું,
એટલે જો ને યાર, તમારા ઉપર તો હાલ હું કેસ કરવા જતો રહ્યો તો હા હોવાના લાચાર વાંચી નહીં રાખતો.
આ તો
હેડો.
હું શું કહું, એક વસ્તુ તમને કહું તો યાદ રાખવાનું, તો આખી જીવન તમારે સુધરી જાય.
પતી ગયો. હા, એવું.
કે વ્યસન છોડો તો કસરત જ છે, અને કોઈને નળો નહીં ને તો અલા કોટો નહીં સેવા હ, કોઈને નળો નહીં તો સેવા જ છે.
હમ હલકા બહારનો કોટો જ છે. હા,
અને લીધેલા પૈસા પાછા આપો ને તો શું કીધું તું બાપુએ?
સેવા તો અમે બહુ કરીએ. હા,
શું કીધું તું?
શી ગમે ભૂલી ગયો લ્યો.
ઓવા હા, લીધેલા પૈસા આપી દો તો દાન જ છે.
અમે તો કોઈ પહેવા જ નહીં દીધું, શું કરવાનું? દાન જ છે ને ભાઈ, તમારી જેવા દોન
આટલું આટલું જીવનમાં ઉતારો તો તમારે પેલું થઈ જાય. માફી માગો, માફી માગો.
મને માતાને હોય એવું બળાન ચૂ દીધું છે.
દીધું તો હોય તો તમે હારા માટે કીધું દીધું તું. વાત કરો,
હું તોડ્યું તમારું લે.
મારી માળાઓ તોડી નાખી, મારે એરંડા ભાજી નાખ્યા, એટલે શું કરવાનું કહો?
હા
અને હજી
માગો માફી.
હા, માફી, ભૂલ થઈ ગઈ. હવે હું કોઈ દાડ તમારા ખેતરમાં પગ નહીં મેલું.
ના તમે હેડો પણ સીધા સીધા હેડો, અમે તો ના
હા,
સારું હેડો.
પાડી.
અને પીવાનું છોડશો તો તમારું જીવન સુધરી જા. હા
હું છોકરા હાકું કરાવજો તે પી ચકતું થઈને ફરી લ્યો, મારા કદી પરિણામ નહીં. લ્યો શું કરવાનું? મારો થાય કોઈ?
હા હા ભાઈ, મોરવાઈ તમારો વાળી
વાયન છોકરો ભલે મને લાગ્યું વાયન છોકરો જેમ પીવા માંડ્યો.
તમારી વાત કરી.
હું જઉં અને આ હમે હેડો, હવા લો બીજા વગર.
હેડો, તમને ઘેર મેળવા આવું.
એ હા હેડો.